ચણાનો લોટ ઉમેર્યા વિના ભરેલા રીંગણનું શાક બનાવવા માટે 250 ગ્રામ રીંગણના ડીટા કાઢી વચ્ચે બે ઊભા કાપા કરી પાણીમાં પલાળી રાખવા. પ્લેટમાં 2 ચમચી લાલ મરચું, 1 ચમચી હળદર, 3 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. તેમાં ગળપણ માટે 2 ચમચી ખાંડ અને 1 ચમચી શેકેલા તલ ઉમેરી મિક્સ કરીશું. તમે અડધી ચમચી આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. મસાલો તૈયાર કરી રીંગણને પાણીમાંથી બહાર કાઢી રીંગણમાં સમાય તેટલો મસાલો ભરીશું. કઢાઈમાં 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કરી અડધી ચમચી જીરું અને 5 ચમચી હિંગ ઉમેરીશું. તેમાં ભરેલા રીંગણ ગોઠવી કઢાઈ ઉપર ઢાંકણ ઢાંકી અડધો કપ જેટલું પાણી ઢાંકણ ઉપર મૂકીશું અને વરાળથી ધીમી આંચ પર 15 મિનિટ માટે કૂક કરીશું. દર 5 મિનિટે તેને મિક્સ કરતા રહેવું. 15થી 17 મિનિટમાં શાક સરસ ચડી જશે. છેલ્લે તેમાં સમારેલી કોથમીર ઉમેરી ગરમા ગરમ શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો એકદમ સિમ્પલ રીતે તમે પણ આ ભરેલા રીંગણનું શાક ઘરે જરૂર બનાવજો.